સૌને સુરતથી વર્ષાના નમસ્કાર. મારી એક કાવ્ય રચનાનું પઠન કરી આપની સમક્ષ રજૂ કરું છું. કાવ્યનું શીર્ષક છે કવિતા. ક્યારેક દર્દની દવા છે કવિતા, તો ક્યારેક ખુશીઓની હવા છે કવિતા. ક્યારેક દર્દની દવા છે કવિતા, તો ક્યારેક ખુશીઓની હવા છે કવિતા. તૂટેલા હૃદયોને સાંધવા છે કવિતા, તો દિલ સાથે દિલને બાંધવા છે કવિતા. પ્રીતિના સાગરમાં ડૂબવા છે કવિતા, તો સપનાની પાંખેથી ઉડવા છે કવિતા. મનગમતા શબ્દોની રચના છે કવિતા, તો ઈશ્વરના સ્મરણોની રટના છે કવિતા. સખીઓના સૂરોમાં ગણગણતી કવિતા, તો વાલમની વાતોમાં રણઝણતી કવિતા. સખીઓના સૂરોમાં ગણગણતી કવિતા, તો વાલમની વાતોમાં રણઝણતી કવિતા. વર્ષાના ફોરાનું ઝીલવું તે કવિતા, તો મહેકતા પુષ્પોનું ખીલવું તે કવિતા. કવિઓની ઉર્મીને વાંચવા છે કવિતા, તો વાચકોના મન સુધી પહોંચવા છે કવિતા. તો વાચકોના મન સુધી પહોંચવા છે કવિતા. અસ્તુ.